શું કરવું
મારે મારે રમવું, નકર હું છોકરી પકડીને વયો જાય.
દીકત
તો આપણે રિલાયન્સ મોલમાં છોકરી જોઈએ જ નહીં.
કયો માં જાહેરમાં એમને કોઈક મારશે.
એમ કે સહયોગ આપવો પડે થોડીક તો શરમ કર થોડીક.
આનો સહયોગ આપ્યો, આને સહયોગ આપ્યો.
પછી ઈકામાં જવું, ટ્રેનમાં નથી જવું. ત્રણેય રિસ્ક લીધો છે ભાઈને કહો હાલો, મેં કીધું આપણે જઈ ભૂત બંગલા, તમે જ આવ્યા છીએ તો એટલા બધું ફરલે, પણ વાંધો નથી, અમને થોડુંક મોડો વિચાર આવ્યો.
હા,
પછી બીજે તો ક્યાં જાવું, ઓલા મોલમાં ટાઈમ જાતો નહોતો તો ભાઈને કહું તો હાલો ન્યારી ડેમે જઈએ.
એમાં યાર.
અમારું એક રૂડું રડિયામણું છે અહીંયા બેહવા લાયક, કેમ કે ગામડાના માણસો હોય ને.
તો મિત્રો રામ રામ, જય સિયા રામ, જય માં સોનબાઈ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કોઈ દી મેં તમને મારી ઓફિસને જ બતાવી ને, આજ જોઈ લ્યો ભાઈ. આજે ઓફિસ છું અને ઓફિસમાં એક સરપ્રાઈઝ છે, હું છે ને એ તમને મને બતાવું, બરાબર? અત્યારે જો આ રીતને કંઈક આપણી ઓફિસ હતી. ઓફિસમાં મેં કોઈ બ્લોગ બનાવ્યો નથી, પણ આજ છે ને આપણે ફાઇનલી છે ને ઓફિસમાંથી રજા લેવાની છે. અને આપણો ભેરું કોક છે, કોણ છે આપણો ભેરું?
નમસ્કાર મિત્રો, હું મિત્રો મારું ઘર મૂકીને આવતો રહ્યો છું.
હા હા, કાંઈ
મન મને ઘીરેથી કાઢી મૂક્યો. ઘીરેથી મેં એમ કીધું હતું કે મારા લગ્ન કરી દ્યો, નકર હું ગોરો ફોડી નાખી. તો ગોરો ફોડી નાખ્યો તો મારા બાપાએ પઠ્ઠો લઈને મને રેલવે સ્ટેશને મૂકી આવ્યા. પછી હું ગાડીમાં બેસી ગયો અને હું આવતો રહ્યો અહીંયા.
અરે
અહીંયા હવે હું કરું ની મને ખબર નથી.
અહીં એને એમ છે એસડી હાસવ છે, પણ હું શું કઈ ખબર નીકર
અહીંયા મિત્રો હું લાખના બાર કરવા આવ્યો છું.
એ તો હું કરું છું ઓલરેડી. તો મિત્રો ખરેખર અમારે હે ને થોડી હુમાયનું કરવાની છે, મોજ મજા કરવાની છે, કારણ કે સાંજે હોય ને મારે વયું જવાનું હોય હવે Rajkot થી. અને આજ મારો ભેરું આવ્યો હોય તો આજે અમે બે વયા જવાના છીએ. અને થોડુંક છે ને
તમને મિત્રો કોઈને મારું દુઃખ દર્દની વેદના સમજાતી હોય તો થોડા જાજા પાંચ પચીસ રૂપિયા ગૂગલ પે સ્કેનર આમાં રાખી દેવું તો કરી દેજો જરીક.
કરી દો, બિચારાનો કોઈ આધાર નથી
અને કોઈ સારી છોકરી હોય તો એ કહેજો, એ કરવાનું.
મારા. તો મિત્રો હવે હે ને જરાક આપણે હુમાયનું કરીએ, જરાક ગાડી વાડી એક બારી કાઢ લઈએ. મન મન કરી મેનેજર બ્લોગમાં ભાઈ તમારું અભિનંદન, ખૂબ ખૂબ જો તમારો આભાર, તમે ગાડી લઈને જાઉં. મિત્રો હું ને જયેશ આવી ગયા છીએ એક મસ્ત મજાના ગામે, પણ એ ગામનું નામ તમને નહીં આપવું. અહીંયા એને આપણે એક સેલિબ્રિટી બેનને મળવાનું છે. આપણે બેન છે ને સેલિબ્રિટી માણસ છે થોડાક, આપણું બહુ રાખે છે, એટલે બેનને મળવા જવું છે, કારણ કે ભાઈ આજ વયા જવાના છે, જાતે જાતે બેનની મુલાકાત કરતું જવું છે ભાઈ, બરોબર. અને હવે બસ હું ત્યાં જાઉં ને બેનને મળાવશું. ને આ વખતે જયેશ ભેગો હોય, જયેશ કોઈ દી આપણે ભેરો આવ્યો નથી અહીંયા. તો આજકાલ જયેશ ભેરો છે ને તો મને બધી અરપ એ થાય છે. કદાચ જયેશ નો આવ્યો હોત તો માટે જવાનું જ હતું આપણે. તો મિત્રો બેન પાસે આપણે પૂગી ગયા, બેને સરપ્રાઈઝ આપી દીધી આપણને. કેદારનાથ ગયા હતા ને બેન આપણે આટલું કરું લઈ આવ્યા ને હમણાં એક બેનની મુલાકાત તમને કરાવું.
રક્ષાબંધન આવી પહેલા અમે ઉજવી નાખ્યું કાજે.
ઉજવવાનું જોઈને.
રક્ષાબંધન આવ્યા પહેલા અમે ઉજવી નાખ્યું. મસ્ત મજાનું બેને યાર બહુ ભાવ આવ્યો, બેની બા જમી લીધું.
જય મુરલીધર. તો આજે બે ભાઈઓ મારા, જો કે ભાઈ આની પેલા એક દિવસ આવી ગયા હતા, એવું નથી પહેલી વાર આવ્યા, આજે બીજી વખત ભાઈ આવી ગયા ને બહુ મજા આવી મને. પણ એમાં એવું હતું કે સવારમાં મેં ટિકિટ બુક કરાવી લીધી છે મૂવીની, એટલે અત્યારે જવું પડે એમ છે. પાછું પેમેન્ટ નાખી દીધું, જો કદાચ નો નાખ્યું હોત ને તો હજી અમે થોડાક અહીંયા બાકાજી કે બોલાવત તેને ભેગા થઈને. હવે અમે પાછા હવે આગળ ક્યાંક જઈએ કે સારું લોકેશન ગોતીને પછી ત્યાં ક્યાંક ફરવા બરવા જઈએ આપણે.
હાલો ને કાંઈ હમ હાલો બેનને મોરું બહુ આપણે નથી કરાવવું. તો મિત્રો અત્યારે હવે આપણે હે ને છે રિલાયન્સ મોલની અંદર એની ગાડી પાર્કિંગ યાર.
મેં મારી સ્કોર્પિયો જો આ ક્યાં પડી? આમાં જડતી જો આ પડી.
જયેશ એક્ટિવા અને મેં હે ને પેશન મેં પાર્કમાં મૂકી દીધી છે. એક્ટિવા કે નહીં? હા એક્ટિવા કે નહીં? એક્ટિવા કે નહીં? એલા કોકની છે, કોકની છે.
મારી બેનની હે.
હા એક્ટિવા હતી. તો મિત્રો હવે હે ને પાર્કિંગમાં મુકાઈ ગયું છે, કારણ કે આમાં બે છે ને ભાઈ એક બીજાની ગાડી લઈને નીકળાય છે. હા હું બહાર જવાની સખત મનાઈ છે. ક્યાં જવું અમે? આ જોવું મિત્રો,
તું લઈ આમ બ્લોગ બનાવે ભેગો જા છો લઈ જા છો
નો એક્ઝિટ, બહાર જવાની સખત મનાઈ છે, અમે ધરાર જવું. મિત્રો અત્યારે આપણે છે મસ્ત મજાના રિલાયન્સ મોલમાં આવ્યા છે. હાલે હા હાલે છે જઈ.
ત્યાં આગળ જાહું આપણે, ઈ મારું સપનું પૂરું કરવાનું. આમ આના હાટુથી તું આમાં આવ્યો.
હા જયેશનું સપનું છે ખબર છે, એક્સલા લેટરમાં હાલવું. નીચે તો બંધ હતું તો જયેશ સીડી ચડીને આવ્યો, અહીંયા બંધ હે ભાઈ,
ભાઈ
એ હાલીને ગયા. આ બધું ઊભું જ છે જો અહીંયા. બસ આમ તેમ છે બધું. એક રાઉન્ડ લેજે આમાં ખેર સર ડાંગ.
હે
તો મિત્રો જયેશને કોકે કીધું કે હાલો તમને બ્લોગમાં લઈ ગયો. જયેશે તો હરી ગાડી લીધી. હવે આવું હે બધું. જો ટીશ્યુ પેપર લેવા હોય કહેજો. ટીશ્યુ પેપર હે ભાઈ, ઘણું બધું છે યાર
જો ભરીએ
ભાઈ. આમ હા ભાઈ, હા બોલો ભાઈ,
હા ઓઇલ તમારે લેશો?
કયું છે?
તિરુપતિનું હે.
માંજુનું કાઢ લેવું ઘાણે જઈને
તો વાંધો નહીં. આમ જો ચાવલ ને બાસમતી રાઈસ
ખેતરમાં ઉગે આપણે
જોઈએ કેટલી પ્રાઇસ એની જોઈએ
પંચ્યાસી રૂપિયો.
કિલોના.
હા જો હું તો આ બે નાઈ સેલ્ફી લઉં ખમું જવાય. આવું હે ભાઈ, મકાઈના ડોડા અહીંયા મળે છે. હું પ્રાઇસ આપી દે પંદર રૂપિયા બસો ગ્રામના. આવો અમારી વારીએ, મજા આવે એટલે તોરી લાવ ખાઈ જાઓ. મિત્રો મસ્ત મજા મોલમાં તો આપણે ક્યારે રખડીએ છીએ પણ હે ને આવતા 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 આપણને હે ને આ બે ભાઈઓ સબસ્ક્રાઈબરો મળી ગયા, બે એક બેન ને એક ભાઈ.
ભાઈ નથી, એની વાઈફ હે. થોડીક સભ્યતા રિસ્પેક્ટ કરો. ભાઈ નથી જોતા નથી તમે યાર.
હવે ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો
ભાઈ એક ઈ બીજું તો બધું ઠીક. આ જોવે હે આમ એની આંખો ક્યાં?
એ તને ન કહેવાય. એની આંખો એના ઘરના ઉપર છે, એના ઘરનાની આંખો એના આની ઉપર છે.
તો તારી ક્યાં?
મારી તારી હારી હું કહીશો હું નહીં અહીંયા મારે બધું ધ્યાન રાખવું પડે ને.
તમે તો મસ્ત મજાની હવે આપણે જે હું યુઝ કરવાની હતી જરાક આગળ જાય ને કાંઈક છે ને ન્યૂ કન્ટિન્યુ. તો મિત્રો હું વાદળમાં છું અત્યારે, જો દેખાય મારો વાદળ રેનબો. મિત્રો હું મારો મેચ્યોર હું પણ બ્લોગમાં કઈ કઈ ઝીંકા છોકરા જેવી વાત કરી નાખું, મને એવું લાગે. પણ અત્યારે છે ને હવે આપણે બસ અહીંયા છીએ, આટા ફેરા કરીએ છીએ, ટાઈમ પાસ કરીએ છીએ. આગળ બસ મેગી બેગી ખાધી છે થોડીક જઈએ છે ને, આપણે શ્રાવણ મહિનો છે એવા બધે જે ટાઈમ પાસ કર્યો છે કેફેમાં બેસી. અને હવે બસ થોડીક વાર પછી આપણે મોલમાં નીકળશું. તો મિત્રો હવે છે ને આપણે મસ્ત મજાની પાણીપુરી ખાવી, એટલે આપણે નહીં યાર, જયેશ ને કિરણબેનને ખાવી. કિરણબેન તો એટલે બાકા જે બોલતા નીકળી ગયા તો આપણે જાય છીએ બરાબર. બાકી કિરણબેન પૂગી ગયા. તો મિત્રો આખા Rajkot માં મને એક જ વસ્તુ નડે છે દર વખતે, હું ખબર ટ્રાફિક બહુ થઈ જાય યાર. ટ્રાફિક તો વધારે છે Rajkot ની અંદર, પણ આયલા કરે, વાંધો નથી, કે બોલ નથી, પ્રોબ્લેમ નથી. મિત્રો જય દ્વારકાધીશ. શું કામ ખબર આપણી ઇસ્કોન મંદિર એને મારી ફ્રેન્ડ છે ને દર રવિવારે ઇસ્કોન આવે. હું અહીંયા હતો એટલે મને એને કીધું હોય કે ભાઈ આપણે ઇસ્કોન જાય, ઇસ્કોન જાય. હવે હું અહીંથી વયો જાઉં છું ને ઇસ્કોન હું તારા ભેગો આવી નથી આવ્યો યાર, સોરી યાર. બરાબર. અત્યારે આપણને બેન ને કે મસ્ત લોકેશન લઈ જાય, બે ટાઈમ જાય જાય બેન જાય છે બરોબર. એટલે બેન ભેરું આપણે હે ને ક્યાં જવું નથી ખબર, સીધી વસ્તુ આવે ક્યાં જવું એ નથી ખબર. બેન લઈ જાય જાય છે, બેન નો આધાર છે. હવે તો મિત્રો હાલતા હાલતા હે ને કાંઈક જંગલી કેરામાં આવી ગયા એ જો
ક્યાં
હવે આપણા બેન નો મોય ગાડી આવી કે જાય એ લઈ જાય જાય. હવે કઈ ઘેરો જોયો નથી પણ મસ્ત માહોલ છે.
પણ તમે બે મહિના ત્યાં અહીંયા હું કરતા હતા, કેળા જોયા નથી તો
તો બે મહિના ત્યાં મિત્રો હું કામ કરતો હતો, કામ બસ આપણે આના ઓનલી ઓનલી હે ને પૈસા છાપવાના, આપણે છાપી લીધા.
ભાઈ મારી ગાડી જ્યાંથી સોરાઈ ગઈ હોય ને એ મને આપી દો, નકર જુનાગઢ કર્યું હતું ને એવું હું અહીંયા કરાય.
મિત્રો જુનાગઢમાં હે ને રોવા માંડ્યો લીગલ વસ્તુ આ અહીંયા રોવા માંડ્યો. મસ્ત મજાના લોકેશન તો આપણે પૂગી ગયા છીએ. લોકેશન જોઈ લ્યો, સુપર લોકેશન છે. હા હા ના પડી જાય પડી જાય, હા પડી જાય ને ભાઈ. આ બેન આપણને લઈ જાય
પછી બીજે તો ક્યાં જાવું, ઓલા મોલમાં ટાઈમ જાતો નહોતો તો ભાઈને કહું તો હાલો ન્યારી ડેમે જઈએ.
એમાં યાર.
અમારું એક રૂડું રળિયામણું છે અહીંયા બેહવા લાયક, કેમ કે ગામડાના માણસો હોય ને એને અહીંયા મજા આવે કે ગામડે આવું બધું હોય ને ત્યાં અહીંયા બધું વાતાવરણ જો ગામડા જેવું જ છે, એટલે કઈ વાંધો ન આવે એમ.
હમ હા
પગે પગે લાગવું હોય તો ઠીક છે, બાકી આમ ઉપર ચડી જઈએ આપણે.
જ્યાં સરવું હોય ત્યાં જય બજરંગ બલી અહીંથી જ.
લગભગ તમે વિડીયો જોયા જ હશે મારા, મારા બહુ સારા આયલા વિડીયોમાં ઉપર બનાવ્યા નહીં.
Short videos.
હા બધાય.
મિત્રો હે ને મસ્ત મજાનું લોકેશન છે, ઘડીક બે ઘડી હુવાયનું કરીએ, કાંઈ મસ્ત શોર્ટ વિડીયોઝ ને એવું બનાવીએ.
અને અહીંથી બહુ મસ્ત હતું વ્યૂ. અહીંયા અમે ફોટા ફોટા વિડીયો ને બધું પાડ્યા હતા.
હમ મસ્ત અહીંયા ને જરા ફોટોશૂટ કરી લઈએ, થોડા કોમેડી વિડીયો ને કંઈક આમ રીલ બિલ ને બનાવી લઈએ, હું કરીએ.
કન્ટેન્ટ કઈ ગોઈતું કે નથી ગોઈતું?
કીધું તું આને
હવે ફરી પવન આવશે.
નહીં, એમાં રેકોર્ડિંગ ચાલુ નહીં આવે.
આમાં નહીં આવે એવું બધું હોય
નહીં નહીં નહીં, રેકોર્ડિંગ હા નહીં નહીં ના આવે એટલું તો ટ્રેક કરી જ લઈએ.
એવું હોય જરા કદર.
સ્ટાર્ટ.
આ બે ના દુનિયામાં કેવા કેવા માણસો રહ્યા હતા.
કેમ?
તો મિત્રો ફાઇનલ લોકેશન આપણું છે આ. માં ઇગ્નોર કરો, તરત જોવા માંડો બધે આમ જોવો. તો મિત્રો અત્યારે હે ને અમે આવ્યા હતા લોકેશન ને, પણ અહીંયા હે ને એક જરાક બાળપણના ખેલ યાદ આવી ગયા. એક દરો મળી ગયો કિરણબેનને. અમે કેચ કેચ રમીએ આવું હતું, અમે કેચ કેચ રમીએ છીએ. કિરણબેનને અત્યારે રમવાનું મન થયું, બોલો શું કરીએ?
મારે મારે રમવું, નકર હું છોકરી પકડીને વયો જાય.
દિક્કત
તો આપણે રિલાયન્સ મોલમાં છોકરી જોઈએ જ નહીં,
મિત્રો કયો આમ આમ જો, અહીંયા અહીંયા આમ અહીંયા ચડી ગઈ છે,
કયો માં જાહેરમાં એમને કોઈક મારશે. અમે આજે ગામડે જવું. હા રાખો અહીંયા, ઘરે ન લઈ જતા, અહીંયા જ રાખવાની છે.
ઘરે લઈ જા પૂરતી એવી નથી.
પણ એ ઘરે લઈ જાવ એવી નથી. લાયક.
એને કીધું હું એવી નથી,
એ હું એવું નથી, પણ એવું થવાનું હોય.
એવું છે, ઘર ભેગું થાય. મિત્રો મોજ આવે ઘરની. આ તો માઈ ગયો. હાલે ને ફોટો ને વિડીયો બ્લોગ મૂકો સાઈડમાં, અમે ભાઈ આ રમ્યા રાખીએ હવે. તો મિત્રો મસ્ત મજાની હે ને ચેકેલી માંડવી ખાઈએ છીએ. આ બેનને ના ભાઈને મન થઈ ગયું, આપણે શું છે સહયોગ આપવો પડે. આ તો
તું એલા એક થાલો તો એટલો ખાઈ ગયો હો, અને પાછો એમ કે કે સહયોગ આપવો પડે.
હા,
થોડીક તો શરમ કર થોડીક.
આનો સહયોગ આપ્યો પડે, આને સહયોગ આપ્યો.
પછી ઈકામાં જવું, ટ્રેનમાં નથી જવું.
સમજો, ખાઈને કોઈ દી ખોટું ન બોલે.
કાયદે હે ઘરે લ્યો, ત્રણ નાના ખાધા હે મિત્રો મેં.
ભગવાન કા દિયા હુઆ સબ કુછ હે, દૌલત હે, સોલત હે, લડકી કે સિવા.
હા એમ ઠેકાણે આવી જવાનું. તો મિત્રો આજ તો બહુ જમાવટ આવી ગઈ. કિરણબેન અરે આ એક વાત મેં કીધી હતી એટલે કિરણ મેં સામે કહી દઉં, જો સ્પેશિયલ કેદારનાથથી બેન લઈ આવ્યા હે કરું. આભાર બેન, આભાર. બહુ સરસ મજાનું કરું લઈ આવ્યા હે. રક્ષાબંધન અમે ને અગાઉ ઉજવી લીધું છે. જયેશના હાથમાં જોઈ ગયું, આપણા હાથમાં છે, અગાઉ જ રાખડી એ બંધાઈ ગઈ છે.
એમ જોઈ પેલા જ આવી જવું જોઈએ.
હમ તો આજ તો મિત્રો જમાવટ પડી ગઈ કાયદેસરનો છેલ્લો દિવસ. આખો મહિનો મગજનું ડાઈ કર્યું, પણ છેલ્લો દિવસ એના આપણો જોરદાર ગયો હે.
બંગલો કહેવાય Rajkot નો.
તો મિત્રો અત્યારે અમે એને આવ્યા છીએ Rajkot ની મોસ્ટ ડેન્જરસ પ્લેસ ઉપર, અને આના વિશે નોલેજ આપણને બહુ કાંઈ નથી. અમને થોડીક વાર બેન પાસ બધી નોલેજ લઈએ, પણ એવું છે કે અહીંયા આવવામાં ને બહુ આમ રિસ્ક અને ડેન્જરસ પ્લેસ છે. અત્યારે અહીં પોલીસવાળા ઊભા હોય, રાતે આપણને ફટાફટ પાછા બોલાવી લે, બહુ ઊભું હોય અલાઉડ નથી.
આગળ થોડીક વાર આવશે.
અત્યારે આપણે ઉપર છીએ.
બહુ રહેવું અલાઉડ છે જ નહીં જોકે.
તો મિત્રો જેમ અત્યારે કેમ કે આપણે આ બંગલાને છે ને
તો મિત્રો આપણે અત્યારે ટેરેસ ઉપર છીએ, પાછળ બધું જોઈ લે સ્વિમિંગ પુલના અંદર. તો અમે કિરણબેને કીધું કે આ બધી પહેલાં એક હોટલ હતી ને ભાઈ ઘણું લાંબુ છે બધું. જયેશ જયેશના વિડીયોમાં કીધું તો તો આપણે પાછું પૂછી લઈએ, કારણ કે મને ખુદને હે ને બધું યાદ હજી રહ્યું નથી. પહેલાં આ બધી હોટલ હતી ને.
બહુ મોટી હોટલ હતી આ, જેમ કે ફાઈવ સ્ટાર સેવન સ્ટાર છે ને એવી રીતે એક આ એક સૂર્ય સુરત પાર્ક કરીને એક હોટલ હતી. જેટલા બધા એ ક્રિકેટર ને બધા પેલા અહીંયા ઉતરતા એમ આપણે એવું કહેવામાં આવતું હતું. આનો જે મેઇન મેનેજર છે ને એ અત્યારે તો એને ગાંડો તૂર ભગવાને કરી દીધો, પણ એ છોકરીને જ્યારે બહુ બુરા હાલ કરે ને એની યારે જે હતા ને બધી છોકરીઓને એનું જે આખું ગ્રુપ હતું એ અત્યારે બધા કમ હોતે મર્યા. હવે વિચાર કરો એ છોકરીને કેવી કયા કેટલા બુરા હાલે એ બિચારી મરી હશે એમ.
હમ ના, એ સમજી શકીએ આપણે.
હમ
અત્યારે રાતના સમયે અહીંયા હે ને કોઈ આવતું નથી.
તો અમે ત્રણેય રિસ્ક લીધો છે. ભાઈને કહો હાલો, મેં કીધું આપણે જઈ ભૂત બંગલા, તમે જ આવ્યા છીએ તો એટલે બધું ફરલે, પણ વાંધો નથી.
હા
અમને થોડોક મોડો વિચાર આવ્યો પણ અમે પૂગી ગયા એમ. અમે કરીએ એમ કરીએ ખરા
હા, અને ઓમ તો નથી ભાગતા, પણ આમ સમજો ને બધું આમ તેમને
ટૂંકમાં ભાઈ મિત્રો કેવું એવું છે કે અમુક અમુક વસ્તુઓ આમ ટૂંકમાં જાતે નહીં કરવાની, આમ ટૂંકમાં માઇન્ડમાં બેસાડવાની કે આપણે એમ કહીએ કે નહીં કાંઈ નથી, પણ આ દુનિયામાં સો ટકા છે છે ને છે,
છે.
બધે બધું છે જ ભાઈ.
હમ
એના ટાઈમ પ્રમાણે બધુંય થાય.
હા યાર.
અને હું હે ને આ બધી ટોપિક તો કાયદે તમને એક્સપ્લેન કરી શકું, પણ અત્યારે નહીં. હવે તમને છે ને બધી ટોપિક એક દી હે ને સ્પેશિયલ આપણે એક વિડીયો અલગથી બનાવીને બધી તમને મેં એક્સપ્લેન કરી. તો મિત્રો અત્યારે આપણે જે જગ્યાએ છીએ તમને છે ને એની વિશે નોલેજ તો આપી દીધી આપણે. બાકી જો કે આ રીતનું એક સમય five star seven seven star hotel type આ હતું. એ બેને આપણને વાત કરી બધી, આપણને ખુદને કંઈ ખબર હતી નહીં બહુ આના વિશે, કંઈ નામ સાંભળ્યું હતું આ જયદાનું. થોડુંક આની ઉપર મેં જે છે થોડુંક વિચાર્યું છે, એ તમને પછી ક્યારેક કહીશ.
તો ભાઈ બહારથી જો આપણે એને બંગલો જો આપણે આવો ટૂંકમાં દેખાય છે, જોઈ લ્યો આખું. હજી તો આપણે દિવસના ભાઈ આવ્યા નથી, નકર તમને આમ ટૂંકમાં સરખું બતાવી શકત.